નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને સાતમા અધ્યાયથી જ્ઞાન સહિત વિજ્ઞાન કહેવાની શરૂઆત કરી અને ભગવાને સાતમા અને નવમા અધ્યાયમાં પોતાના સ્વરૂપનું જ્ઞાન કહ્યું. અર્જુને તે સાંભળ્યું. હવે અર્જુન પોતે ભગવાને જે કહ્યું તેમાંથી શું જાણ્યું અને પોતે શું સમજ્યો એ વિશે ભગવાનને કહે છે, ભગવાનને ઉદ્દેશીને કહે છે કે પ્રભુ આપ આવા છો. ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે આપણને અર્જુન બધાને કહી રહ્યો છે કે ભગવાને મને એમના સ્વરૂપના જ્ઞાન વિશે આટલું આટલું કહ્યું અને હું આટલું સમજ્યો છું અને એ તમે પણ એ રીતે સમજી શકો છો. એટલે ભગવાનને ઉદ્દેશીને કહે છે. હવેના જે 6 શ્લોકો છે એ અર્જુન દ્વારા બોલાયેલા શ્લોકો છે. એટલે હું કહું છું કે અર્જુન જે જાણ્યું, ભગવાન અર્જુને જે જાણ્યું અને ભગવાનના જે સ્વરૂપને એ સમજ્યો, જેવી રીતે સમજ્યો એવી રીતે એ તેનું ભગવાન આગળ વર્ણન કરે છે. ભગવાનને કહે છે કે ભગવાન આપ આ છો, આપ આ છો, આપ આ છો. એ રીતે ભગવાનના લક્ષણોનું વર્ણન કરે છે. આપણા માટે આ શા માટે જરૂરી છે કે આપણે આ લક્ષણોનું ચિંતન કરવાનું છે. એ પરમાત્માના એ લક્ષણોનું ચિંતન કરતાં કરતાં આપણે ભગવાનના સાચા સ્વરૂપને જાણી લઈએ છીએ અને ભગવાનના સાચા સ્વરૂપને જાણવું એ જ મોક્ષ છે. તો અર્જુન કયા કયા લક્ષણો કહે છે તે હવે આપણે જોઈએ એક પછી એક. બે શ્લોકોમાં એણે આ બધા લક્ષણો કહ્યા છે. પહેલા નંબરે પરમ બ્રહ્મ. પરમાત્માના બે રૂપો છે. એક છે એમનું શુદ્ધ, નિત્ય શુદ્ધ મુક્ત ચૈતન્ય સ્વરૂપ, જે નિર્ગુણ નિરાકાર છે. એમાં જીવ પણ નથી, જગત પણ નથી. પણ એ જ પરમાત્મા પોતાના નિર્ગુણ નિરાકારે રૂપે જ રહીને, કારણ કે એમનું રૂપ બદલતા નથી, પોતાની જ માયાશક્તિથી કાર્ય બ્રહ્મ રૂપે પણ અનુભવાય છે. કાર્ય બ્રહ્મ, જીવ અને જગત એ કાર્ય બ્રહ્મ રૂપ છે.
એટલે એક પરમાત્માનું શુદ્ધ સ્વરૂપ છે, બીજું એમનું છે કાર્ય બ્રહ્મરૂપ. એમ પરમાત્મા બે રૂપે રહેલા છે. આપણે જે પરમાત્માને અત્યારે ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરેથી જાણીએ છીએ, સમજીએ છીએ, એ એમનું કાર્ય બ્રહ્મરૂપ છે. કારણ કે પરમાત્માનું શુદ્ધ નિર્ગુણ નિરાકાર સ્વરૂપ તો ઇન્દ્રિયો, મન, બુદ્ધિની પહોંચની બહાર છે. અને એટલા માટે જ એમ કહે છે કે આત્મા ફક્ત આત્માથી જ ઓળખાય. તો આ એમનું એક લક્ષણ પરમ બ્રહ્મ. એ પરમ બ્રહ્મ છે, પણ પોતાની માયાશક્તિનો સાથ લઈને એ સગુણ સાકાર કાર્ય બ્રહ્મ રૂપે ભાસે છે અથવા તો અનુભવાય છે. બીજું પરમમ ધામ, પરમધામમ. એ ધામ શબ્દના બે અર્થ છે. એક તો વસવાટ, એબોર્ડ જેને કહી શકાય, અને બીજો અર્થ છે એનો સુપ્રીમ લાઇટ, સર્વશ્રેષ્ઠ પ્રકાશ. પરમ ધામમ કેમ? કારણ કે સર્વસ્વ પરમાત્મામાંથી ઉત્પન્ન થાય છે, પરમાત્મામાં જ સ્થિત છે. એટલે દરેકનું મૂળભૂત ઉત્પત્તિ સ્થાન હોવાથી એ સર્વશ્રેષ્ઠ ઘર પરમાત્મા છે. આપણે અત્યારે જે ઘરમાં રહીએ છીએ, એટલે કે આ શરીરરૂપી ઘર અથવા તો બીજું કોઈ ઘર, એ બધા ઘર આવવાવાળાને જવાવાળા છે. આપણા મૂળ ઘર નથી, એ ભાડાના ઘર છે. આપણું મૂળ ઘર તો પરમાત્મા પોતે જ છે. એ આપણું રહેઠાણ છે. ત્યાં જ આપણને પૂર્ણ સુખ, શાંતિ અને આનંદ મળે છે. આ ભાડાના ઘરમાં આપણને જે આનંદ મળે છે, સુખ શાંતિ મળે છે, એ બધો અનિશ્ચિત ને અનિત્ય છે. એટલે પરમાત્મા એ જ આપણું મૂળ ઘર છે. આપણે ત્યાં પરમાત્મામાં રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. ત્રીજું પવિત્રમ. પરમાત્માના મૂળ સ્વરૂપમાં કોઈ જ અશુદ્ધિ નથી. પરમાત્મા પોતે કહે છે કે જીવ મારો અંશ છે, એટલે જીવાત્મા પણ પરમાત્માનો અંશ છે, એટલે જીવાત્માના મૂળ સ્વરૂપમાં પણ કોઈ અશુદ્ધિ નથી. જીવાત્મા જ્યારે અજ્ઞાનના કારણે પોતાને દેહરૂપ માને અથવા તો ઇન્દ્રિયો, મન, બુદ્ધિ સાથે સંગ કરે ત્યારે જ એનામાં અશુદ્ધિઓ પ્રવેશે છે, નહીં તો મૂળ સ્વરૂપે એ પવિત્રમાં પવિત્ર છે. ચોથું પરમમ.
પરમ મમ એટલે કે સર્વશ્રેષ્ઠ. પરમાત્મા સર્વ પ્રાણીઓ, વસ્તુઓ, પદાર્થો, જળ પદાર્થો વગેરે પરમાત્મામાંથી ઉત્પન્ન થાય છે. પરમાત્માએ પોતે કહ્યું છે કે આ સર્વનું આદિકારણ હું છું, કારણ કે મારામાંથી ઉત્પન્ન થાય છે. અને એ તો શ્રેષ્ઠ, એ તો સ્પષ્ટ વસ્તુ છે કે જો પરમાત્મા સૌનું આદિ કારણ હોય અને જીવ, જગત, વસ્તુઓ, પદાર્થો જો એમનું કાર્ય હોય તો પરમાત્મા જ પરમમ એટલે કે સર્વશ્રેષ્ઠ છે. સોનાના બધા દાગીનાઓ ભેગા કરો તો પણ કંઈ સોનું નથી બની જતું. સોનું એનાથી પણ વિશેષ જ રહે છે. એ સર્વશ્રેષ્ઠ છે, વીંટી હોય કે એરિંગ હોય, કારણ કે સોનું એક આદિ કારણ છે બધા સોનાના દાગીનાઓ. એટલે એ પરમાત્મા સર્વશ્રેષ્ઠ છે. શાશ્વતમ પુરુષમ શાશ્વતમ. પરમાત્મા અજન્મા છે. અજન્મા છે એટલે અવિનાશી છે અને અવિનાશી છે એટલે સનાતન છે. પરમાત્માનો અંશ જીવાત્મા પણ અજન્મા છે, અવિનાશી છે અને સનાતન છે. આપણે બીજા અધ્યાયમાં જાણ્યું જ છે આ કે આત્મા જન્મતો પણ નથી, મરતો પણ નથી. આત્મા અવિનાશી જ છે, જીવાત્મા અવિનાશી જ છે. ખાલી પોતાને દેહરૂપ માને છે એટલા માટે પોતાને જન્મતો અને મૃત્યુ પામતો માને છે, બાકી એ અવિનાશી છે. દિવ્યમ પ્રકાશમય, શ્રેષ્ઠમય પ્રકાશ, ચૈતન્યના પ્રકાશથી જ કે પ્રકાશમાં જ સર્વ વસ્તુઓ પ્રકાશિત થાય છે. પ્રકાશિત થાય છે એનો અર્થ જણાય છે, અનુભવાય છે. ચૈતન્યના પ્રકાશ વિના બધું શૂન્ય જ છે. હું સાંભળી પણ ના શકું કે જોઈ પણ ના શકું ચૈતન્ય વિના, તો ચાલી પણ ના શકું. એટલે દિવ્યમ એકદમ સુપ્રીમ લાઇટ છે. પરમાત્મા એ સુપ્રીમ લાઇટ છે. આદિદેવમ, આદિદેવમ એટલા માટે કે આદિ કારણ છે. આપણે પહેલાં પણ જોયું કે પરમાત્માએ પોતે જ કહેલું છે કે હું આ જગતના સર્વ વસ્તુઓનું આદિ કારણ છું. હું આદિમાં પણ છું, મધ્યમાં પણ છું, અંતમાં પણ હું જ રહું છું. એટલે પરમાત્મા આદિ કારણ છે, એટલે એ દેવ પણ આદિ છે.
અજ, અજ એટલે અજન્મા. એ આપણે આ પહેલાં જોયું કે અજન્મા છે પરમાત્મા, અજન્મા છે એમ એ પોતે કોઈનું કારણ પણ નથી, એમનું કોઈ કારણ નથી અને એ પોતે પણ કોઈનું કારણ નથી. આ એક જ સર્વશ્રેષ્ઠ વાક્ય છે વેદો અને ઉપનિષદોનું કે પરમાત્માનું કોઈ કારણ નથી, એટલે કે પરમાત્માના જન્મ મૃત્યુ નથી અને પરમાત્મા પોતે પણ કોઈના કારણ નથી. કારણ રૂપે ભાસતું જીવ અને જગત એ આપણી મનબુદ્ધિની ઉપજ છે, બાકી એ પરમાત્મામાંથી ઉત્પન્ન થયા નથી. પરમાત્મા, આ પહેલાંના વિડીયોમાં મેં કહ્યું પણ છે કે પરમાત્મા જગત બનાવતા નથી, પરમાત્મા જગત રૂપે બનતા નથી, પરમાત્મા જ જગત રૂપે ભાસે છે. એટલે પરમાત્માની જેમ જીવાત્મા પણ અજ જ છે, અજન્મા છે. પરમાત્માનું કોઈ કારણ નથી, એમના કોઈ માતા પિતા નથી, એમનો કોઈ સોર્સ નથી. તો જીવાત્મા પણ અજન્મા જ છે, કારણ કે એમનો અંશ છે. વિભુ, વિભુ એટલે સર્વવ્યાપી. આખી સૃષ્ટિમાં કોઈ પણ જીવ કે કોઈ પણ પદાર્થ કે ઇવન અણુ એવો નથી કે જેમાં પરમાત્મા વ્યાપ્ત ના હોય. પરમાત્માએ પોતે કહેલું જ છે સાતમા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં કે મારા અસ્તિત્વના કારણે આ બધા અસ્તિત્વમાં લાગે છે, એટલે કે મારા અસ્તિત્વ વિના આ બધાનું અસ્તિત્વ શક્ય જ નથી. એટલે મૂળ અસ્તિત્વ રૂપે, કારણરૂપ અસ્તિત્વ રૂપે પરમાત્મા સર્વ કાર્યરૂપ અસ્તિત્વમાં વ્યાપેલા છે. જેમ માટીમાંથી જો માટીનો ગળો બન્યો તો કારણરૂપ માટી કાર્યરૂપ ગળામાં પૂર્ણપણે વ્યાપ્ત છે. ગળામાં એવી કઈ જગ્યા છે કે સ્થાન છે કે જ્યાં માટી નથી? તો અર્જુને જે કંઈ પરમાત્મા વિશેની સમજણ મેળવી, પરમ બ્રહ્મ, અજન્મા, અવિનાશી, પવિત્ર, દિવ્ય, સુપ્રીમ લાઇટ વગેરે લક્ષણો, આપણે એનું ચિંતન કરવું જોઈએ. ભગવાને જે કંઈ કહ્યું એની પુષ્ટિ, એન્ડોર્સમેન્ટ દેવર્ષિઓ અને મહાન ઋષિઓ પણ કરે છે કે હા ભગવાન, તમે જે કહ્યું છે એ જ રીતના તમે છો. તો હવે અર્જુનને કોઈ શંકા ના રહેવી જોઈએ. ભગવાનને સાતમા અધ્યાયમાં પોતાની મુખ્ય મુખ્ય વિભૂતિઓ ગણાવી દીધી. નવમા અધ્યાયમાં ફરીથી એમણે રિપીટ પણ કરી. પણ કોણ જાણે કેમ અર્જુનને હજી સંતોષ થયો એવું લાગતું નથી. એટલે એ અર્જુન ભગવાનને ફરીથી તેમની મુખ્ય મુખ્ય વિભૂતિઓ ગણાવવાનું કહે છે. વિભૂતિ યોગ છે, આ દસમો વિભૂતિ યોગ છે. એટલે ભગવાન એમની વિવિધ પ્રકારની જળ, ચેતન, બધી જ પ્રકારની વિભૂતિઓ જે આપણે જેને સર્વશ્રેષ્ઠ ગણીએ છીએ એ બધી વિભૂતિઓ ગણાવે છે. પણ મુખ્ય મુખ્ય શબ્દ કેમ કહે છે એ કહું, કારણ કે ભગવાનની વિભૂતિઓ અનંત છે. એમની વિભૂતિઓનો વિસ્તાર એટલો બધો છે કે ભગવાન સિવાય એ કોઈ જાણી શકે એમ નથી. ઇવન એટલે સુધી કહી શકીએ, ભગવાન શ્રીમદ ભાગવતમાં તો એમ કહ્યું કે ભગવાન પોતે પણ પોતાની વિભૂતિઓને, સંપૂર્ણ વિભૂતિઓને નથી જાણતા. એટલા માટે જ ભગવાને ભાગવતમાં કહ્યું છે કે હે ઉદ્ધવ, હું ઈચ્છું તો એક વખત માટે રેતીનો કણે કણ ગણી લઉં પૃથ્વીનો, પણ મારી વિભૂતિઓને હું ગણી નથી શકતો. એટલે બધી વિભૂતિઓનું વર્ણન કરવું તો શક્ય જ નથી. એટલે પરમાત્મા પોતાની મુખ્ય મુખ્ય વિભૂતિઓ કહે છે. તો આ થઈ પરમાત્માની મુખ્ય મુખ્ય વિભૂતિઓ વિશેની ચર્ચા. હવે આપણે બે સર્વશ્રેષ્ઠ શ્લોકો જોવાના છીએ દસમા અધ્યાયના છે. એક છે અહમ આત્મા, હું આત્મારૂપ છું. અહમ બીજમ, હું બીજરૂપ છું. આ બે શ્લોકોમાં ભગવાને સાતમા અધ્યાય અને નવમા અધ્યાયમાં જે કહ્યું છે એનો સાર ફરીથી કહ્યો છે. તો એ વિડીયો આપણે એ બે વિડીયોની ચર્ચા આપણે હવે પછી કરીશું. મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે ભગવદગીતા સાંભળવાની ગમતી હોય, દુનિયાના બધા પદાર્થોને વસ્તુઓનું જ્ઞાન તમે ધરાવતા હો, પણ જો તમને આધ્યાત્મિક જ્ઞાન નહીં હોય તો એ જ્ઞાન અધૂરું જ રહેશે. કારણ કે તમે ફક્ત જળ દેહ નથી, તમે આધ્યાત્મિક પણ છો.
ભલે તમે દુર્લક્ષ કરો પણ તમે છો ખરા. તો તમારે આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવું પણ એટલું જ જરૂરી છે. તો તમે આ ચેનલને સાંભળતા રહો, તમારા મિત્રોને પણ કહો કે જેમને ખબર નથી કે આ ચેનલ ઉપર ગુજરાતીમાં કોઈ આવી સરળ ભાષામાં તમને ભગવદગીતા કહી રહ્યું છે, ફક્ત શ્લોકો કે ભાષાંતર નથી કહેતો. અને જો તમારી પાસે ટાઈમ ના હોય સાંભળવાનો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખાણ આપેલું છે એ વાંચી લો, પણ કંઈક જાણો, જાણવાની જિજ્ઞાસા કરો. તો ત્યાં સુધી નમસ્કાર.